આંતરરાજ્ય ચોરી કરતી ગેંગના સભ્યોને પોરબંદર એલસીબીએ ઝડપી પાડ્યા છે, જેમાં પોરબંદર, સુરેન્દ્રનગર તથા જૂનાગઢ અને મહારાષ્ટ્રના અન્ય બે જિલ્લાઓમાં મળી આજે ચોરીની ઘટનાને આ ગેંગના સભ્યોએ અંજામ આપ્યો હતો, જેમાં બેગ લિફ્ટિંગ, કારના કાચ તોડી અને બાઇકની ડેકી તોડી અને આ જે ચોરીની ઘટનાઓ છે તેને આ જે ટોળકી છે તે અંજામ આપતી હતી, જેના બે સભ્યોને પોરબંદર એલસીબીએ આજે ઝડપી પાડ્યા હતા. આ જે ગેંગ છે તે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ચોરીની અનેક ઘટનાઓની અંજામ આપી ચૂકી છે અને તેમની પાસેથી પોરબંદર એલસીબીએ રોકડ, મોબાઈલ તથા ચોરી કરવાના પાના પકડ મળી અન્ય મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો હતો.